Vadodara થી સામે આવી રહ્યા છે. NEETની પરીક્ષામાં ગેરરીતિ સામે Congress મેદાનમાં છે. જી હા, Congress હવે આ મુદ્દે સરકારને ઘેરવાની પૂરેપૂરી રણનીતિ બનાવીને બેઠું છે. સયાજીગંજ ડેરીડેન સર્કલ ખાતે યુથ કોંગ્રેસે ધરણા કર્યા.
એવી માંગણી તેઓ કરી રહ્યા છે. રોડ પર ચક્કાજામ થઈ ગયો છે, હું બતાવીશ. આ તરફ જોઈ શકો છો કે આખો જે રોડ છે તે રોડ અહીંયા બંધ થઈ ગયો છે, રોડ બ્લોક થઈ ગયો છે. કાલાઘોડા સર્કલથી આવતો જે રેલવે સ્ટેશન તરફનો જે ભાગ છે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે અને સયાજીગંજ પોલીસનો જે સ્ટાફ છે, ટ્રાફિક પોલીસનો જે સ્ટાફ છે તે અહીંયા જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે Vadodara સિટીની જે પોલીસની જે આ વાન છે તેમાં યુથ કોંગ્રેસના તમામ લોકોને અહીંયાથી લઈ જવામાં આવી રહ્યા છે. તેમની માંગ છે કે શિક્ષા મંત્રી રાજીનામું આપે, કારણ કે અનેક લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ થયું છે, ચેડા થયું છે, પેપર લીક થયું છે અને જોઈ શકો છો કઈ રીતના અહીંયા
શિક્ષણ મંત્રી શરમ કરો. અમારી એ જ માંગ છે કે નીટ અને નેટ બંને પરીક્ષાઓ ફરી.
ભાવિ જોખમમાં છે, વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે.
વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે તેવા આક્ષેપો અહીંયા કરવામાં આવી રહ્યા છે. શિક્ષા મંત્રી શરમ કરોના જે નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે સયાજીગંજ પોલીસ છે તેમને આ તમામ જે યુથ કોંગ્રેસના બારથી પણ વધુ જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરી છે અને તેમને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત છે કે આખા દેશમાં આજે યુથ Congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં Vadodara માં પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
Vadodara ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Vadodara માં યુથ Congress દ્વારા નીટ પરીક્ષામાં ગેરરીતિને લઈને જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, માત્ર Vadodara નહીં પરંતુ પૂરા દેશભરમાં ઠેર ઠેર યુથ Congress દ્વારા આ રીતે જ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. સીધા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે અહીંયા તો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. બેનર, પોસ્ટર અને પ્લેકાર્ડ સાથે વિરોધ નોંધાવી રહ્યા છે યુવાનો. વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડવાનો સરકારનો આ પ્રયાસ હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે.
Vadodara માં NEETની પરીક્ષામાં ગેરરીતિને લઈને યુથ Congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રોડ બ્લોક કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે ડેરીડેન સર્કલ પાસે જે છે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ રોડ પર બેસીને ચક્કાજામ કર્યો છે. પાછળ તમે ટ્રાફિક જામ જોઈ રહ્યા છો કે કઈ રીતના અહીંયા જે કાલાઘોડા સર્કલથી રેલવે સ્ટેશન તરફ થતો જે ટ્રાફિક છે તે અહીંયા જામમાં તમામ લોકો ફસાયા છે. મહત્વની બાબત છે કે પોલીસ દ્વારા હવે તમામ લોકોને ટીંગાટોળી કરીને તેમને રોડ પરથી દૂર કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ખુદ જે પોલીસના જે અધિકારીઓ છે તેઓ અહીંયા જોડાયા છે. આપ જોઈ શકો છો કઈ રીતના ટીંગાટોળી જે છે તે કરવામાં આવી રહી છે અને તેમને લઈ જવામાં આવી રહ્યા છે. જે રીતના યુથ કોંગ્રેસના જે કાર્યકારી પ્રમુખ છે પવન ગુપ્તા સાથે જ તમામ જે કાર્યકર્તાઓ છે તેમને અટકાયત કરવામાં આવી રહી છે. શરમ કરો, શરમ કરો ના જે નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. નીટની પરીક્ષા ફરીથી લેવા માટેનું જે માંગ છે તે કરવામાં આવી રહી છે. એનટીએ પર પ્રતિબંધ લગાવવાની માંગ છે તે કરવામાં આવી રહી છે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વિદ્યાર્થીઓ જે છે તેમની વચ્ચે જે પોલીસ અને જે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમની વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. અત્યારે જે અત્યારે હાય હાયના નારા, શું કહેશો અત્યારે, કેમ
હવે અહીંયા ભારત ભારતના ચોવીસ લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા કરવામાં આવે એ ચેડા ના થાય એના વિરોધમાં અમે ધરણા કરી રહ્યા હતા. પેપર રદ કરીને પેપર ફરી લેવાની માંગ સાથે અમે અહીંયા ધરણા કર્યા છે. પણ દર વખતની જેમ આખરે પણ સરકાર ભાજપે પોલીસને આગળ ધરી અમારી ધરપકડ કરવાનું કાર્ય કર્યું.
સરકાર જે છે તે પોલીસને આગળ કરીને અમારી અટકાયત કરાઈ રહી છે તેવા આક્ષેપ યુથ Congress દ્વારા કરવામાં આવી રહ્યા છે. અહીંયા જોઈ શકો છો કઈ રીતના યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જે જે વિદ્યાર્થી આગેવાનો છે તેમને અત્યારે અટકાયતમાં લેવામાં આવી રહ્યા છે. જે પોલીસની જે વાન છે તેમાં તેમને બેસાડવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત છે કે નીટની પરીક્ષા ફરી લેવાય, એનટીએ પર પ્રતિબંધ લાગે તેવી માંગણી તેઓ કરી રહ્યા છે. રોડ પર ચક્કાજામ થઈ ગયો છે, હું બતાવીશ. આ તરફ જોઈ શકો છો કે આખો જે રોડ છે તે રોડ અહીંયા બંધ થઈ ગયો છે, રોડ બ્લોક થઈ ગયો છે. કાલાઘોડા સર્કલથી આવતો જે રેલવે સ્ટેશન તરફનો જે ભાગ છે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે અને સયાજીગંજ પોલીસનો જે સ્ટાફ છે, ટ્રાફિક પોલીસનો જે સ્ટાફ છે તે અહીંયા જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે Vadodara સિટીની જે પોલીસની જે આ વાન છે તેમાં યુથ કોંગ્રેસના તમામ લોકોને અહીંયાથી લઈ જવામાં આવી રહ્યા છે. તેમની માંગ છે કે શિક્ષા મંત્રી રાજીનામું આપે, કારણ કે અનેક લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ થયું છે, ચેડા થયું છે, પેપર લીક થયું છે. અને જોઈ શકો છો કઈ રીતના અહીંયા
શિક્ષણ મંત્રી શરમ કરો. અમારી એ જ માંગ છે કે નીટ અને નેટ બંને પરીક્ષાઓ ફરી.
ભાવિ જોખમમાં છે, વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે.
વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે તેવા આક્ષેપો અહીંયા કરવામાં આવી રહ્યા છે. શિક્ષા
તો હાલ તો આ દ્રશ્યો આપ Vadodara થી જોઈ રહ્યા છો. Zee ચોવીસ કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો, જ્યાં યુથ Congress દ્વારા નીટ એક્ઝામને લઈને ગેરરીતિને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમની માંગ છે કે એનટીએને બેન કરવામાં આવે અને નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવે, કેમ કે દરેક વિદ્યાર્થી નીટની પરીક્ષાને લઈને નારાજગી વ્યક્ત કરી રહ્યો છે અને દેશના ભવિષ્ય ગણાતા આ વિદ્યાર્થીઓની ઈચ્છા અને તેમની સાથે ન્યાય થાય તે ખૂબ જ જરૂરી છે. એટલા માટે જ તેઓ હાલ તો કડક માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
ની પરીક્ષામાં ગેરરીતિને લઈને સમગ્ર દેશમાં યુથ Congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. Vadodara માં પણ જે છે તે યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે જે જે નોટ છે તે નકલી નોટ અહીંયા જે છે તે અહીંયા ઉડાડવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે લો સરકાર પૈસા લઈ લો અને જે નીટના વિદ્યાર્થીઓને જે પાસ કર્યા છે તે રીતે અમને પણ પાસ કરી દો, તે પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે investigate N T A, National Testing Agency અને રિઝાઇન એજ્યુકેશન મિનિસ્ટર જેવા જે પ્લેકાર્ડ સાથે આજે વિદ્યાર્થીઓ છે તેઓ વિરોધ કર્યા છે, સાથે જ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કર્યા છે. શું નામ છે તમારું અને કેમ તમે વિરોધ?
આશીષ કોટડિયા, રાષ્ટ્રીય પ્રવક્તા, ભારતીય યુવા Congress. આ વિરોધ છે દેશના ચોવીસ લાખ નીટના અભ્યર્થીઓ અને યુજીસી નેટના ચૌદ લાખ અભ્યર્થીઓને ન્યાય અપાવવા માટે કે જે પેપર લીક થયા છે ગુજરાતની સરકાર, ભારતની સરકારમાં પરીક્ષાઓના પેપરો પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયામાં વેચાણા છે, પરંતુ છતાંય દેશના શિક્ષણ મંત્રીજીએ એમની જિમ્મેદારી સ્વીકારી નથી. મોદી સરકારે સરકારે એમની રિસ્પોન્સિબિલિટી અને અકાઉન્ટેબિલિટી સ્વીકારી નથી. એટલે અમે માંગ કરીએ છીએ કે એનટીએ જેવી ભ્રષ્ટ સંસ્થાને બંધ કરો અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવો, કારણ કે આ પ્રશ્ન છે દેશના ભવિષ્યનો અને નીટને પારદર્શી બનાવવાનો.
પૈસા કેમ ઉડાડી રહ્યા છે?
આ પૈસા ઉડાડવાનો અમારો ઉદ્દેશ છે કે મોદી સરકાર, નરેન્દ્ર મોદી અને ધર્મેન્દ્ર પ્રધાનને કહીએ કે જેટલા પૈસા જોઈએ એટલા અમે તમને આપશું, પણ દેશના છાત્રોના ભવિષ્ય સાથે ખિલવાડ ના કરો. તમારા અદાની અને અંબાનીથી જો પર્યાપ્ત ના હોય તો યુવા Congress તમને પૈસા આપશે, પણ દેશના છાત્રોને ન્યાય અપાવો, એમની જોડે અન્યાય ના કરો.
દેશના છાત્રોને ન્યાય અપાવો. શું કહેશો, પૈસા સાથે અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે પ્લેકાર્ડ સાથે?
બધો જમાનો પૈસાનો આવી ગયો છે. આજે નીટની પરીક્ષા પાસ થવા માટે ચોવીસ લાખ વિદ્યાર્થીઓનું જીવન જોખમમાં છે. પૈસા જોતા હોય તો અમારી પાસે આવો, અમે તમને પૈસા આપીએ નકલી. તમે ગોધરાની જલારામ કોલેજમાં તુષાર ભટ્ટ જે સીધો ને આડકતરી રીતે ભાજપ જોડે જોડાયેલો છે, એટલા જ દિનમાં જે રોય એસોસિએટ ઓવરસીઝ ચલાવે છે એવો રોય, પરશુરામ રોય, જેનો દોઢ દોઢ બે બે કરોડના બંગલાઓ છે, એવા લોકો દસ દસ લાખમાં વિદ્યાર્થીઓનો સોદો કરે છે. આજે ચોવીસ લાખ લોકોએ જ્યારે પરીક્ષા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી અને એ વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષાનું રિઝલ્ટ જોવે છે ત્યારે શું ખબર પડે છે કે પેપર લીક થયા, પેપર લીક થયા, કેટલા બધા પરિણામો ઊંધા આવ્યા છે. હવે અમારી એકની એક માંગ છે કે તમે જે પૈસા લઈને કારસ્તાન કર્યું છે એ બંધ કરો. શરમ કરવાની વાત છે. નીટની પરીક્ષા રદ કરી ફરીવાર લેવામાં આવી, અમારી માંગણી છે.
બરોબર, તો જે રીતના ફરીથી પરીક્ષા લેવામાં આવે, એનટીએ પર બેન કરવામાં આવે તેવી માંગણી છે. આપ જોઈ શકો છો કે પરીક્ષાને લઈને જે અહીંયા નીટને જે ગેરરીતિ તેમાં વિરોધ કરવામાં આવ્યો, સાથે જ જે પોલીસનો જે સ્ટાફ છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે ડેરીડેન સર્કલ પર, કારણ કે કોઈપણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તેના માટે પોલીસ અહીંયા બંદોબસ્તમાં ઊભી છે. પરંતુ જે રીતના યુથ કોંગ્રેસે આજે અનોખો વિરોધ કર્યો છે અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે કે જો સરકારને પૈસા જોતા હોય તો અમારી પાસેથી લઈ લે, જે અમે નકલી નોટ ઉડાડીને એક સાંકેતિક વિરોધ અહીંયા કરી રહ્યા છે, પરંતુ જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તેમનું ભાવ ભાવિ ન બગાડે તેવી ડિમાન્ડ યુથ કોંગ્રેસના લોકો કરી રહ્યા છે. સાથે જ એનટીએ પર બેન કરીને નીટની ફરીથી પરીક્ષા લેવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.